પાટણ જોડેથી આવું છું અને મારું નામ વિષ્ણુગીરી મહારાજ. દરેક સમાજને હું અપીલ કરું છું, વિનંતી કરું છું કે આજે વસાણા ગામની પવિત્ર ધરતીમાં સંત મેળાવડાનું આયોજન કર્યું. અજમલદાસ મહારાજે સંતોને તેડાયા. એમાં દરેક સંતોના મત પ્રમાણે હું પણ વિનંતી કરું છું સમાજને કે ઠાકોર સમાજનું જે બંધારણ બનવા જઈ રહ્યું છે એમાં બધા સાથ સહકારનો સહયોગ આપો. બધો સમાજને આગળ લાવવા માટે કંઈક મહેનત કરો. દરેક સમાજની અંદર વ્યસન મુક્ત બની જાઓ અને શિક્ષણનું સારું એવું ઘડતર બનાવો, જેથી તમારા દીકરા દીકરીઓનો અભ્યાસ સારા માર્ગે જાય અને કંઈક જીવનમાં પ્રગતિ સારી થાય. ઠાકોર સમાજ આગળ આવે, સમાજનું એક બંધારણ થાય અને સમાજ સુખી થાય એ માટે સંતો હંમેશા પ્રયત્ન કરે છે. એ પ્રયત્નને તમે બહુ ધ્યાનપૂર્વક સાંભળી હૃદયમાં ઉતારીને એનો અમલમાં મૂકજો, જેથી સમાજની અંદર સુખ, શાંતિ અને વૈભવ સારું આવે. એ જ વિનંતી સાથે આપ સૌને હું અપીલ કરીને દરેક સમાજને ટકોર કરું છું કે તમે વ્યસનથી મુક્ત બનજો, બનજો ને બનજો. ભારત માતા કી જય.